જીપમાં બેસી ગયા છીએ. હવે જાવી છીએ ડીઝલની મોજ લેવા. તમે જોઈ શકો છો નજારો. પહોંચી ગયા છીએ રણમાં. આ છે ઓમ બન્નાનું બુલેટ, જે બુલેટમાં એનું એક્સિડન્ટ થયું હતું ને. અત્યારે વી આવ્યા છીએ જેસલમેરનો કિલ્લો રખડીને. હવે અત્યારે લેકે આવ્યા છીએ, જેસલમેરના લેકે. તમે જોઈ શકો છો, આ જેસલમેરની લેક છે. અહીંયા બધા બોટિંગ કરે છે અત્યારે. હું ભણું બા પુષ્પરાજસિંહને રેડી જ છે. આપણી ગાડી મૂકી છે. હા, મેં જો ઈ છે ને, ઈ જેસલમેરનો કિલ્લો. બહુ નહીં દેખાતું હોય તમને વિડીયોમાં. અત્યારે પહોંચી ગયા છીએ લેકે. હું અક્ષબરના ફોટા
વીસ બાજુ ને.
ફોટા જ પાડે જો નગરા. સ્ટોરી ચડાવતો હોય આખો દી. હા, વીસભાઈ પાકડી કાઢી જ ને અહીંથી લીધી છે.
હું છે આને કેને
હું કેને ફોટો પાડી દે ને.
પાડી દીધા બે ત્રણ.
તો શું છે હવે?
જોવાય આપણને.
હવે અહીંયા લેક જોઈ લેવી, પછી જવાનું છે રણમાં. બુકિંગ તો કરાવી નાખ્યું છે ત્યાં. તો આજની નાઇટ રણમાં પૂછું બા કેમ્પમાં
ઓકે, અહીંયા કરી નાખ. ઘટે નહીં કાંઈ.
<laughs> ન્યા કરી નાખ્યું. તો ચાલો મળવી તમને. જેસલમેરથી નીકળી ગયા છીએ. જેસલમેરની લેક જોઈને નીકળી ગયા છીએ. હવે જાવી છીએ રણમાં, ડેઝર્ટમાં. હવે પેકેજ પણ લઈ લીધું છે. એક જણાનું કંઈક પેકેજમાં કેટલા આપણે 1500 રૂપિયા થયા છે, એટલે કુલ અમે 4 જણા છીએ એટલે 6000નું પેકેજ આવ્યું છે. એ પેકેજમાં બધી સુવિધા આપી છે. કેમલ સફારી, જીપ સફારી અને રાતનો જે રાજસ્થાની ડાન્સ હોય ને એ પણ જોવા મળે છે. અને એક નાઇટ કેમ્પમાં કરવા મળશે. એટલે કુલ 6000 રૂપિયા થયા છે. અત્યારે નીકળી ગયા છીએ જેસલમેરથી. જેસલમેરથી સેમ ડેઝર્ટમાં જ આવી છીએ. અહીંથી 46 કિલોમીટર છે. હવે જાવી છીએ, ત્યાં જઈને તમને બતાવશું બધું. ડેઝર્ટમાં પહોંચી ગયા છીએ, પણ હજી ઓલો ભાઈ નથી આવ્યો. એને ફોન કર્યો તો સફારી વાળો, જીપ સફારી વાળો, એને ફોન કર્યો તો એ કે હું આવું છું. કારણ કે આ એના પેકેજમાં આવી જાય. જીપ સફારી આવી જાય, કેમલ સફારી આવી જાય, રાતનો ડાન્સ આવી જાય, જમવાનું આવી જાય, બધું આવી જાય. 1500 રૂપિયા પર પર્સનના, એમાં બધું જ આવી જાય. અને એક નાઇટ કેમ્પમાં રહેવાનું પણ આવી જાય એમાં. પણ એ ભાઈને ફોન કર્યો તો એ કે આવું જોઈએ કે ઘડીક બેહો. અમે પુષ્પરાજસિંહ બેઠા જ.
પુષ્પરાજસિંહ શું કે
મોજે મોજ કયો આવે તો ઓલો કાંઈ.
થાકી ગયા? અક્ષુભાઈ બેઠા હતા અહીંયા ખુરશી, તો હવે કઈ ગયા? ક્યાં આવી ગયા?
હા, મારતા મારેથી
આમ આટા મારે જોવે છે બધું. હા
ચશ્મા બસમા ચડે જોઈ લે.
જો આવ્યા. શું હે?
શાંતિ.
શાંતિ? ફોન કરીને ઓલા ને હવે આવે ફોન કરે ને એને કઈ હું આ કલાક થી બે આવવાનું હોય ને કઈ વાઈટે રહેવાનું હોય તમારે.
નવ ઘરમાં ઘડીક થઈને હમણાં આવશે.
ના, એને ફોન કરવો પડે. સારું, એ આવે પછી તમને જણાવી, પછી જાવી રણમાં ડાયરેક્ટ આગળનો ટૂર એમ ને કેવી તમને.
આગળનો ટૂર કેવી
હાલો, જીપમાં બેસી ગયા છીએ, હવે જાવી છીએ ડીઝલની મોજ લેવા. તમે જોઈ શકો છો નજારો. પહોંચી ગયા છીએ રણમાં અને જીપ સફારી તો કરી લીધી, હવે કેમલ સફારી કરવાની હે. હવે કે વી આવો, હાલો બે જાઓ, હાલો અક્ષુ. હા,
दो यहाँ बैठ जाओ, दो अंकल के पास।
વો અંકલ કે પાસ દો ચલે જાઓ એમ ને.
ચલો પૂછ આગળ લઈ.
હાલે અક્ષુ હાલ, હાલો પૂછું ભાઈ, હાલે હાલે રાખજો પાણી.
પછી આપણે હે ને મોબાઈલ ભરી લો બધું ભાઈ આગળ થઈ.
હાલો અમે જીત દે, હાલો બે જઈયો હરકા. હાલો બે ગયા છે, કમ કરો ઉભો, પકડ લેના.
આગળ બે તો પાછળ
હું આગળ હાલ મારે બે જાનું મનો. હા, ખડા કર દો.
काकड़ा ले
હાલો ઉસુભા કમ્પ્લીટ ને?
બે ગયા છો કમ્પ્લીટ.
ઓકે ને? હા તો ચલો. હે
भाई, ये पूरा अंदर से फोटो वोटो ले रहा भाई साहब, बढ़िया ले आया और खुशी से प्यार से नाम हो गया।
એ હું થયું?
ઊંટ ભાગી નો થાય હો.
પાકિસ્તાનમાં ન આવ્યો થાય, ધ્યાન રાખજો.
જેઠાલાલ ગોડ
આગું નથી હો. અક્ષુ ને આમ બેહી ગયા છે, વાહે ઓલા બે બેહી ગયા.
ભાઈ પુષ્પરાજસિંહ છે.
કેમ છે ભાણુભા? બે ભાણુભા બેહી ગયા, કેમ છે? પહોંચી ગયા છીએ આપણા રૂમમાં. હે, હવે જોઈએ આપણો રૂમ.
ભૂલ છે. આમાં ત્રણ જણા, આમાં ત્રણ જણા.
આ છે આપણો રૂમ.
કાંઈ વાંધો નહીં, હું અહીં સુઈ જઈશ, મારે કાંઈ.
હમ હમ
તમારે વાતો કરવા જોઈએ છે એટલે તમે ના હોવાના, મને ખબર જ હતી.
આ રૂમનો થોડોક નાક રૂમ થોડું આપી ગયું.
આ છે બાથરૂમ.
બાથરૂમ જોવા ગયા કેમ છે કેમ્પની અંદર? વાહ, બાથરૂમ એ સારું છે,
સાબુન બાબુન બધું કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે. હા, છે આપણો રૂમ. આપણા રૂમની બહાર જો વીજ બાઈ તો બેસી ગયા. આમ થોડું આવે અમારે બે હું થાકી ગયા.
થાકી ગયા હવે. આ રૂમની ચાવી છે આપણા.
આ રૂમની કે આવી તાળું મારવાનું હોય. હવે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અક્ષ બન્ના અને પુષ્પરાજ કઈ ગયા,
હા, અહીંયા રહ્યો ભાઈ.
બધા કમ્પ્લીટ થઈ ગયા. હવે જાવી છીએ. ચાલુ થઈ ગયો છે ને રાજસ્થાની નૃત્ય, એટલે હવે જાવી. હાલો તાળું મારવા. લાઈટ બંધ ન કરી.
ના ના, એ પછી
હાલો તાળું મારજો. હાલો આપણા કેમ્પને.
કમ્પ્લીટ પછી ભાઈ.
હો કમ્પ્લીટ. જોઈ લ્યો, અત્યારે રાતના કેટલા વાગ્યા છે? 8 વાગવા આવ્યા છે. આ બધા કેમ્પ છે. આગળ રાજસ્થાની નૃત્ય ચાલુ છે અને આ બધા કેમ્પ છે. હું કે અક્ષ બન્ના કમ્પ્લીટ? માવો બનાવો એક. હાલો આ ફર્સ્ટ ક્લાસ માવો બાવો ખાવી હવે. અને સામે નૃત્ય ચાલુ છે એ તમને પણ બતાવી.
રાજા મારણી
ઓહો,
હેલો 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 જી રામાની હવા મારું હેલો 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 ગયો ગયો હેલો વાગો હેલો મારું સાંભળની રૂડી તેરા રાજા જાતી ભાલ દીના ઓની નેતરના ભરદાર અમારો હેલો જી કેમ હાય 1 2 3 ગો.
અર્જુન ક્યાં છે?
વાહ વાળી વાહ. માટલા ઉપર માટલો ગુરુ ભાઈ ગુરુ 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 પંદ ભૈયા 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 ऊपर चढ़बो हो માટલા ઉપર માટલો ની માટલા માડી લો પ્યાર કર સુની તું ખંજે મોડી મોડી.
વાહ, આ તો ગુજરાતી સોંગ છે.
માટલા ઉપર માટલો, માટલા ઉપર માટલો ની માટલા में પાણી લો પ્યાર કર સુની તું ખંજે મોડી મોડી.
બાઈક બુલેટ ને ગાડી સયોડી હો.
ગુડ મોર્નિંગ મિત્રો, તો આજે છે આપણે જેસલમેરમાં ત્રીજો દિવસ અને સવારનો નાસ્તો કરવા જ આવી છીએ હું, નક્ષુભાઈ ને પુષ્પરાજસિંહ ને. જોઈ લ્યો અક્ષુભાઈ, જો એ તો બધા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, પણ હજી મારે નાવાનું બાકી છે. અને અત્યારે નાસ્તો કરવા જ આવી છીએ અને તમે સવારનો વ્યૂ જોઈ શકો છો જેસલમેરનો. અને ઠંડી પણ ખૂબ છે જેસલમેર. હે કઈ રાતનું તો એ તો બધું આવી ગયું. અને અત્યારે તો નાસ્તો કરવા જ આવી છે. જો પુષ્પરાજસિંહને બહુ નાસ્તો ભૂખ લાગી હતી કે હાલ હાલી કે તું પછી નાઈ ગઈ કે મન કે
માંદા પડી જાય.
માને નાવાય ન દીધો નહીં કે હાલ પેલા મોઢું ધોઈ લે ને ડાયરેક્ટ કે નાસ્તો કરવા. પોતે બધાએ નાઈ લીધું છે. હે પહોંચી ગયા છે નાસ્તો કરવા. કેમ છે ટાઈટ? ટાઈટ રાતે કેવી પડી જક્ષુ?
અરે બહુ ટાઈટ હતી.
એમ પૂછું પણ નહોત લાગતી,
હા, તું નહીં તો બે ઓલા ઓટો આપી
પૂછું પણ જ વધારે લાગતી કે. નાસ્તો કરવા પૂગી ગયા છે. પૂરી છે નાસ્તામાં, ચણાનું શાક છે, બ્રેડ છે અને પૌવા છે અને સાથે ચાય. આ આપણા રાતના ફ્રેન્ડ આવી ગયા છે.
હા યાર, જો તો ખરો, બધા
હે કેમ એકલી ચા તે?
હજુ નહીં આવીએ ભાઈ નાસ્તો.
બોલો, આપણે આપણી હોટલેથી ચેકઆઉટ કરી લીધું છે. હવે જાવી છીએ અહીંયાથી ઓમ બન્ના. ઓમ બન્ના અહીંયાથી થાય છે 351 કિલોમીટર. તમે જોઈ શકો છો 351 કિલોમીટર om banna temple. અને ટાઈમ થઈ ગયો છે 10 વાગી ગયા છે. અને પુષ્પરાજસિંહની બધા સામાન મૂકે છે હજી ગાડીમાં. અને રાતે અહીંયા રોકાણા હતા, તમે જોઈ શકો છો લીમરા ડેઝર્ટ કેમ્પ. હવે જાવી છીએ ડાયરેક્ટ ઓમ બન્ના. તો ચાલો તમને મળવી ડાયરેક્ટ om banna temple જ તે. ઓમ બન્ના જવા માટે તો નીકળી ગયા છીએ, રસ્તા ઉપર જ છીએ. હવે ડીઝલ ગાડીમાં ખૂટી ગયું હતું, ફૂલ કરાવી છે અત્યારે ટાંકી. ડીઝલ બહુ પીવે છે અમારી લાડો. હું શું તું કેટલો ભાવ છે? 95. આપણા ગુજરાતમાં કેટલો છે? 92 93. ગુજરાતમાં 92 છે ને,
બાંધો.
અહીંયા 95 રૂપિયા છે ડીઝલનો ભાવ. તો કેટલા લીટર આવ્યું?
ફોન કરાવી છે,
ટાંકી ફૂલ જ કરાવવી પડે.
હલાવીશ ગાડી.
હલાય ગાડી હલાય.
2500 મેળા કરી નાખો.
હે
આમાં એમ છે
2500 પણ
2500 મેળા કરી નાખો.
ડીઝલની ટાંકી ફૂલ કરાવી નાખી છે.
કેટલા કિલોમીટર?
હવે હે 622 કિલોમીટર હાલે એમ છે. ડીઝલની ટાંકી ફૂલ કરાવી નાખી. હવે અહીંયા કાંઈ ડીઝલ તો કાંઈ મળતું નહોતું, પેટ્રોલ પંપ જ વચમાં નહોતો આવતો, ગામની અંદર લેવી પડી ગાડી. હવે પાછું રિટર્ન જવું પડશે, કારણ કિલોમીટર તો અંદર આવવું પડ્યું. હવે રિટર્ન પાછું એ રસ્તે ચડવું પડશે ઓમ બન્ના વાળા.
સીધી જવાનું, સીધી.
હે કેમ શું સીધી?
એક મિનિટ ઉપર.
પેલા જોવો હરખું મેપ જોઈ લ્યો.
આઘું નથી પડતું ને એમ.
તો પહોંચી ગયા છીએ અમે જોધપુર. અમે ઓમ બન્ના ટેમ્પલે જતા હતા, વચમાં જોધપુર આવ્યું એટલે અક્ષયભાઈનું મન થયું કે આપણે મહેરાનગઢનો કિલ્લો જોતા જઈએ. એટલે જોધપુરનો બહુ જ ફેમસ કિલ્લો છે, 500 વર્ષ જૂનો, રાવ જોધા દ્વારા બનાવવામાં આવ્યો હતો આ કિલ્લો. 1459માં આ કિલ્લાનું નિર્માણ થયું હતું. અત્યારે જો ચેકિંગ માટે ઊભા છે, લગભગ ચેકિંગ થાય. આ 500 વર્ષ જૂનો કિલ્લો છે. અત્યારે મહેરાનગઢના કિલ્લાની મુલાકાત લેવા જ આવી. કિલ્લો જોઈને બહાર વી આવ્યા છે, પણ ખૂબ મજા આવી કિલ્લાનું. અંદરથી સારો કિલ્લો છે. જો હવે અહીંયા હું ઉભા રહ્યા, શેનો નજારો? હે કાંઈ નથી ને.
કાંઈ નથી, કાંઈ નથી.
કિલ્લાનું નામ શું છે?
મહેરાનગઢ કા કિલ્લા. હવે કિલ્લો તો જોઈ લીધો છે, હવે ડાયરેક્ટ જઈશું અહીંયાથી om banna temple. હવે ઓમ બન્નાના દર્શન કરશું અને પછી ત્યાંથી નીકળવાનો પ્લાન છે નાથદ્વારા, કારણ કે ઓમ બન્ના ટેમ્પલે ત્યાં નથી રોકાવાનું, નાથદ્વારા રોકાવાનો પ્લાન છે. એટલે આજની રાત નાથદ્વારામાં કરશું. કિલ્લો તમે જોઈ શકો છો અત્યારે, અને અહીંથી દેખાય છે જોધપુરનો આખો સિટી વ્યૂ. આ છે જોધપુર, તમે જોઈ શકો છો. બહુ જબરું છે. હું પૂછું ભાઈ, હે જોઈએ ફોન ન પડી જતો અક્ષુ. આ છે જોધપુર.
એમ ન પડે જેમ.
તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ઓમ બન્નાની જગ્યાએ, મંદિરે. તમે જોઈ શકો છો.
ચંપલ કાઢ નાખો. આ છે ઓમ બન્નાનું બુલેટ, જે બુલેટમાં એનું એક્સિડન્ટ થયું હતું ને, આ છે એનું બુલેટ. અત્યારે ટાઈમ થયો છે 6 વાગ્યા છે સાંજના. પહોંચી ગયા છીએ ઓમ બન્ના. હા.
મારો ફોટો પાડી દે.